તો જૂનાગઢમાં ઠંડીના કારણે થઈને સ્વામિનારાયણ મંદિર ખાતે ભગવાનની મૂર્તિઓને ગરમ વસ્ત્રો પહેરાવવામાં આવ્યા. ભગવાનની મૂર્તિઓને શાલ, મફલર સાથે ગરમ ટોપી તેમજ બ્લેન્કેટથી શણગારવામાં આવ્યા. ભાવિકો દ્વારા ભગવાનને પણ ઠંડી લાગતી હોય તેવા ભાવ સાથે આ ગરમ વસ્ત્રોનો શણગાર કરાયો.
ઠંડીનો સમયને હિસાબે ઠાકોરજીને આજના દિવસે સરસ મજાના ઊનના વાઘા હરિકૃષ્ણ મહારાજ, રાધારમણ દેવ, રણછોડ ત્રિકમરાય, સિદ્ધેશ્વર મહાદેવજી, ઘનશ્યામ મહારાજ આદિ દેવોને સરસ મજાના ઊનના વાઘા ધરાવવામાં આવ્યા છે અને વિશેષ સૌ ભક્તોની મનોકામના પૂર્ણ થાય અને વિશેષ સવારમાં ધૂન ભજન પણ વિશેષ થતું હોય છે. ધનુર્માસની અંદર ભજન જેટલું કરીએ એનું અનેક ઘણું પુણ્ય મળતું હોય. માંગલિક કાર્યક્રમો આપણા કોઈ થતા નથી હોતા, એટલા માટે પવિત્ર ધનુર્માસની અંદર બસ સવારે 1.5 કલાક સુધી અખંડ ભગવાનના નામ સ્મરણ થાય એની માટે પણ ભક્તજનો વિશેષ આવતા હોય છે.